નમસ્કાર, GSTV News માં આપનું સ્વાગત છે. હું છું માનસી. સમાચાર વિસ્તારપૂર્વક. ઊંઝાના કોંગ્રેસના ધારાસભ્ય આશાબેન પટેલના રાજીનામાએ પાર્ટી અધ્યક્ષ રાહુલ ગાંધીની ઊંઘ ઉડાડી દીધી છે. રાહુલ ગાંધીએ મોડી રાત સુધી ગુજરાતના નેતાઓ સાથે ફોન પર વાટાઘાટો કરી અને નારાજ ધારાસભ્યોને મનાવી લેવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને સૂચના આપી. આશા પટેલની ભાજપમાં જોડાવાની અટકળોથી હચમચી ગયેલી કોંગ્રેસે હવે આશાબેનને પરત લાવવા કવાયત તેજ કરી છે. આશાબેનને મનાવવા માટે વિધાનસભામાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી અને રાધનપુરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સહિત અન્ય પાટીદાર નેતાઓને આ જવાબદારી સોંપવામાં આવી છે. આશા પટેલને ભાજપમાં જોડાતા રોકવા હાઈકમાન્ડે તેમને સંગઠનમાં સ્થાન આપવાની તમામ વાતોને મંજૂર કરી છે. આશાબેનને મનાવવા મોડી રાત સુધી વાટાઘાટો ચાલી હતી. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી ટાણે અને રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત પહેલા જ આશા પટેલે કોંગ્રેસમાં નિષ્ફળ નેતૃત્વ અને નબળા સંગઠનના આક્ષેપ કરીને રાજીનામું ધરી દીધું. તેમણે રાહુલ ગાંધીને પણ પત્ર લખીને સંગઠન તેમનું કંઈ સાંભળતું ન હોવાનો ઉલ્લેખ કર્યો હતો. તો બીજી બાજુ આશાબેન તેર ફેબ્રુઆરીએ કાર્યકરો સાથે બેઠક યોજી પોતાનો નિર્ણય જાહેર કરશે. વધુ વાતચીત સંવાદદાતા કિશન આપણી સાથે સ્ટુડિયોમાં લાઈવ જોડાઈ ગયા છે, તેમની સાથે કરીશું. કિશન, જે રીતે આશા પટેલે રાજીનામું ધરી દીધું, કાલરોડનું આખું જે રાજકીય નાટક રહ્યું અને ત્યારબાદ જે તેમણે રાજીનામું લખ્યું હતું તેની અંદર ખાસ તેમણે કહ્યું કે નેતૃત્વ નિષ્ફળ રહ્યું છે. રાહુલ ગાંધીને પણ વાતો પહોંચે છે કે નથી પહોંચતી તેના પર પણ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા અને હવે મનામણાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. અલ્પેશ ઠાકોર અને પરેશ ધાનાણીને જવાબદારી સોંપવામાં આવી છે. શું વિગતો વધુ?
આશા પટેલે ગઈકાલે ઉતાવળિયો નિર્ણય કહો કે પછી આવેશમાં આવીને કરેલો નિર્ણય કે તેઓએ ધારાસભ્ય પદ અને કોંગ્રેસ પદ આ બંને પદ પરથી તેઓએ રાજીનામું આપ્યું. વિધાનસભાના અધ્યક્ષને ગઈકાલે તેઓએ રાજીનામું આપ્યું છે અને રાજીનામા આપ્યાના અત્યારે છે તે ચોવીસ કલાક પૂર્ણ થયા છે, પરંતુ આશા પટેલ ભાજપમાં નહીં જોડાય તેવું ત્યારે પણ કહેતા હતા અને ગઈકાલે મોડી રાતે બેઠક થઈ જેમાં અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, પરેશ ધાનાણી સહિતના જે નેતાઓ છે જેમણે આશા પટેલ સાથે મોડી રાત સુધી બેઠક કરી અને તેમને મનાવવાના પ્રયત્ન કર્યા. કદાચ આશા પટેલ છે તે ફરી એક વખત કોંગ્રેસમાં આવશે અને ભાજપમાં નહીં જાય. અગત્યની વાત એ છે કે જે તેમનો જે મૂળ પ્રશ્ન હતો કે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, ઊંઝા જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં ઠાકોર અને પાટીદાર સમાજ આ બંનેનું છે તે નેતૃત્વ છે તે બેલેન્સ રાખવામાં આવે, કારણ કે મહેસાણાથી ઊંઝાથી વાત કરીએ તો પાટીદાર સમાજના જે નેતાઓ છે ચૂંટણી લડે છે, ત્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે છે. પરંતુ જ્યારે પાટીદાર સમાજના લોકો ચૂંટણી લડતા હોય, જ્યારે ધારાસભ્ય પાટીદાર હોય, એવામાં તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ છે તેની જે મહત્વની જે જગ્યાઓ છે તે પાટીદાર સમાજના નેતાઓને આપવામાં આવે, તો સાથોસાથ ઠાકોર નેતાઓનું પણ બેલેન્સ કરવામાં આવે. પરંતુ અમિત ચાવડાના પ્રમુખ બન્યા બાદ જે નવા સંગઠનની નિમણૂક થઈ તે તેમાં સૌથી વધારે રેશિયો છે તે ઠાકોરોનો હતો, પાટીદારોને વર્ચસ્વ નહોતું. એના કારણે આશા પટેલ છે તે વારંવાર ત્યાંનું જે સંગઠન છે તેને બેલેન્સ કરવા માટે રજૂઆત કરતા હતા. કિરીટ પટેલ પણ આશા પટેલના સમર્થનમાં દર વખતે રજૂઆત કરતા હતા. થોડા સમય પહેલા તેઓએ વિપક્ષ નેતા પરેશ ધાનાણી સાથે મુલાકાત કરી હતી, અમિત ચાવડા સાથે મુલાકાત કરી હતી, રાજીવ સાતવ સાથે મુલાકાત કરી હતી, પરંતુ યોગ્ય જવાબ ન મળતા આખરે તેમણે આ નિર્ણય લીધો. જોકે હાલ ફરી તેઓને કોંગ્રેસમાં લાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. લોકસભા રાજકારણ છે તેમાં વાયદા અને વચનનો હંમેશા વેપાર થતો હોય છે અને ખોટા વાયદાઓ અને ખોટા વેપારો છે તે રાજકારણમાં સૌથી વધારે ચાલતા હોય છે. આશા પટેલને કદાચ કોઈ વાયદો અથવા તો કોઈ વચન આપી અને ફરી કોંગ્રેસમાં પ્રવેશ આપવામાં આવે, અથવા તો તેઓ કોંગ્રેસ ભલે છોડી દીધું હોય પરંતુ આવનારા સમયમાં તેઓ ભાજપમાં ના જોડાય અને કોંગ્રેસને કાયમી રીતે મદદ કરતા રહે તે માટેની ગઈકાલે મહત્વની બેઠકો યોજાઈ હતી, જેમાં આશા પટેલને મનાવવાના પૂર્ણ પ્રયત્નો થયા. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને દિલ્હીથી સ્ટ્રિક્ટલી કહી દેવામાં આવ્યું છે કે તમામ ધારાસભ્યના સંપર્કમાં રહો, ધારાસભ્ય કોઈ નાનું પદ નથી, તમામ કોંગ્રેસના ધારાસભ્યને પદની ગરિમા જળવાવી જોઈએ, તમામ ધારાસભ્યો ચૂંટાયેલી પાંખ અને સંગઠનનું કાયમી ધોરણે છે તે એક સમાન બેલેન્સ બની રહે તેના માટે પણ રાહુલ ગાંધી અમિત ચાવડાને ટકોર કરી છે. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ અમિત ચાવડા છે તેઓએ આ બીજો ધારાસભ્ય ગુમાવવાનો વારો આવ્યો છે. અગાઉ કદાવર નેતા કુંવરજી બાવળિયા જે સૌરાષ્ટ્રમાંથી બિલોંગ કરે છે, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત આ બંને ગુજરાતની જે મુખ્ય વિસ્તાર કહી શકાય કે જ્યાં કોંગ્રેસ અત્યારે સૌથી વધારે સ્ટ્રોંગ છે માનસી, અને આ જ વિસ્તારની અંદર નેતાઓ છે તે તૂટવાનું ચાલુ થયું છે. પહેલા કુંવરજી બાવળિયા, ત્યારબાદ તમે જોવ તો એવી સીટ કે જ્યાં નારણ લલ્લુ જેવા ભાજપના કદાવર નેતાને કોઈ મહિલા છે તે હરાવીને આવી છે, અને એવી મહિલા જ્યારે કોંગ્રેસના સંગઠન પર આક્ષેપ કરતી હોય ત્યારે ખરેખર પ્રદેશના નેતાઓ છે તેને ખરેખર વર્ક કરવાની જરૂર છે, ખૂબ મહેનત કરવાની જરૂર છે. અને એ પણ એક મહિલા નેતા કે જે સંગઠન માગી રહી છે, કારણ કે રાજકારણમાં મહિલાઓને ખૂબ ઓછું સ્થાન હોય છે, આપ જોઈ રહ્યા છો. અને એમાં પણ જ્યારે કોંગ્રેસમાંથી મહિલા અને પણ પાટીદાર વિસ્તારમાંથી ચૂંટાઈને આવી ત્યારે કદાચ કોંગ્રેસ તેને સાચવવામાં નિષ્ફળ ગઈ છે. તે વાત દિલ્હી હાઈકમાન્ડ અને ગુજરાતના નેતાઓને ભાન થઈ ગઈ છે. અને એ પણ નાની વાત હતી, સંગઠનના હોદ્દાની વાત હતી, કોઈ મુખ્યમંત્રી કે કેબિનેટ મંત્રી બનવાની કોઈ વાત ન હતી. આવી સામાન્ય વાતમાં આશાબેન પટેલ છે તેને કદાચ કોંગ્રેસને બાય બાય અને અલવિદા કહેવાનો વારો આવ્યો.
જી કિશન, લોકસભાની ચૂંટણી બારણે ઊભી છે અને કોંગ્રેસનો કકળાટ તો સૌ કોઈની સામે જ છે. આઠ મહિનાની અંદર બીજા ધારાસભ્ય ગુમાવવાનો વારો, કુંવરજી બાવળિયા તો ગુમાવી દીધા. એક પછી એક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપના સંપર્કમાં છે કોંગ્રેસના ધારાસભ્ય, મનાવવાના પ્રયાસ તો કરવામાં આવ્યા છે. શું લાગે છે હવે આગળની પરિસ્થિતિ?
કોંગ્રેસમાં દર વર્ષે આ પ્રકારની જે સ્થિતિ છે તેનું નિર્માણ થાય છે. અહેમદ પટેલની રાજ્યસભાની ચૂંટણી જોઈ લો, ત્યારે ચૌદ જેટલા કોંગ્રેસના ધારાસભ્યો અલવિદા કર્યું. કોંગ્રેસ ફરી બેઠી થઈ ને એસી જેટલા ધારાસભ્યો ગુજરાતમાં ચૂંટાઈને આવ્યા. પરંતુ કોંગ્રેસના નેતાઓની નબળાઈ કહો કે દિલ્હી હાઈકમાન્ડની નબળાઈ કહો, કોંગ્રેસ આવા નેતાઓને સાચવવામાં અને ઠરીઠામ કરવામાં યોગ્ય પગલાં નથી લઈ શકતી, ત્યારે આવા નેતાઓ કોંગ્રેસમાંથી છે તે છોડીને જતા હોય છે. કુંવરજીભાઈ, આશાબેન અને હજુ પણ અનેક નારાજ નેતાઓ છે જેમના હર હંમેશ સોશિયલ મીડિયામાં મેસેજો ફરતા રહે છે, તેઓની નારાજગી વારંવાર દેખાઈ આવતી હોય છે. કોંગ્રેસ કાર્યાલય પણ પર પણ આવા કકરાટો થતા હોય છે. હમણાં જ નારાજ ધારાસભ્યો માટે થઈ અને કોંગ્રેસે બેઠક બોલાવી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક ધારાસભ્યો હતા. કારણ કે ધારાસભ્ય બન્યા બાદ ત્યાંનું લોકલ સંગઠન છે તે ધારાસભ્યને કહેવામાં હોવું જોઈએ અને આ નથી થતું, એટલા માટે હજુ પણ અનેક નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી બિલકુલ, ચોક્કસ કિશન, આપ અમારી સાથે જોડાયા, સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.